સરકારી પીએમઓ અધિકારી, સીએમઓ અધિકારી, નકલી ઉચ્ચ અધિકારીઓ પકડાઈ જવાનો ભૂતકાળમાં મામલાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે થોડાક સમય પહેલાં છોટાઉદેપુરમાંથી નકલી સરકારી કચેરી પણ ઝડપાઈ હતી અને હવે રાજકોટના ગોંડલમાં સરકારી નકલી તાલુકા પંચાયતની કચેરી ઝડપાતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Karsan Bapu ભાદરકાએ કેટલાક સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું કે શું ગુજરાતમાં મુખ્યમંત્રી તો નકલી નથી ને, સંત્રીઓ મંત્રીઓ તો નકલી નથી ને? કેમ કે જે રીતે નકલીના કૌભાંડો સામે આવી રહ્યા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. તો સવાલો Karsan Bapu પોતાના નિવેદનમાં પૂછી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે ગોંડલમાં નકલી તાલુકા પંચાયત કચેરી ઝડપાઈ હોવાની ઘટનાથી ખળભળાહટ મચી ગયો છે, જેમાં દસ્તાવેજોમાં ડમી રીતે આ તાલુકા પંચાયતની કચેરીમાં જમીનોની સનદ આપવામાં આવતી હતી અને કૌભાંડ આચરવામાં આવતું હતું. આ ઘટનામાં 300 રૂપિયા લાંચ જેટલી રકમ છે તે પણ આ માંગવામાં આવતી હતી, જેના કારણે લોકોને શંકા ના જાય. ત્યારે ત્રાકુડા ગામમાં પણ આવી જ રીતે આજે નકલી તાલુકા પંચાયતની કચેરી છે ત્યાં જમીનની સનદો આપવાનો જે મામલો સામે આવ્યો ને ત્યારબાદ પાછળથી આ બાબતે ભાંડો ફૂટ્યો કે આ તો નકલી દસ્તાવેજો છે, તેના જ કારણે આ મામલો પ્રકાશમાં આવ્યો. આ ઘટનાના સંદર્ભમાં હવે પોલીસ પણ દોડતી થઈ છે, મામલો ગરમાયો છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Karsan Bapu ભાદરકાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે ફરી એકવાર સવાલોની ભરમાર કરી છે સરકારને. તેમણે કેટલાક સણસણતા સવાલ કર્યા છે અને ત્યાં સુધી તેમણે પ્રશ્ન કર્યો છે કે શું ગુજરાતના મુખ્યમંત્રી તો નકલી નથી ને, ઓરિજિનલ છે ને, સાથે જ મંત્રીઓ તો નકલી નથી ને, તેવા અલગ અલગ પ્રકારે જે નકલી કચેરીઓની બાબત હોય, ભૂતકાળમાં જે નકલી વસ્તુઓ પકડાવાનો મામલો હોય તેને લઈને સવાલ ઉઠાવતા શું કહી રહ્યા છે Karsan Bapu ભાદરકા તે સાંભળી લો.
આજે જાણવા મળ્યું કે ગોંડલમાં ડુપ્લિકેટ તાલુકા પંચાયત કચેરી બહાર આવી. ભાજપ સરકારને મારે પૂછવું છે કે શરમનો છાંટો છે કે નહીં? હવે તો એક એક ગુજરાતીનો પ્રશ્ન છે, એક એક ગુજરાતીના મગજમાં શંકા છે કે તમારા મંત્રીઓ અને તમારા મુખ્યમંત્રીઓ ઓરિજિનલ છે કે એ પણ ડુપ્લિકેટ છે? આવું ન હોય. દસે દિશાઓમાં collector duplicate, ED duplicate, police duplicate, તમારા વચનો ડુપ્લિકેટ, દસે દિશાઓમાંથી ડુપ્લિકેટ, ડુપ્લિકેટ, ડુપ્લિકેટ શું માંડ્યું છે? ગુજરાતીઓને એ તો ખબર છે જ કે 27માં તમે ઘર ભેગા થવાના છો, પણ ત્યાં સુધી એક એક ગુજરાતી પૂછે છે, સાબિત કરો, પુરાવા આપો. હવે ડુપ્લિકેટ એટલા વધી ગયા છે કે પુરાવાની જરૂર છે. તમારે પુરાવા આપવા પડશે કે તમારી સરકાર, તમારા મંત્રી, તમારા સંત્રી, તમારા મુખ્યમંત્રી ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે? પૂતળાઓ કામ કરે છે. લોકશાહીના દુશ્મનો, આવું ન હોય.
તાલુકા પંચાયતની કચેરીઓ ડુપ્લિકેટ મળે, સીધા સાદા માણસોની મિલકતોના ત્યાં ખોટે ખોટા દસ્તાવેજો થઈ જાય. આવું રાજાશાહીમાં ના હોય, ક્રૂરમાં ક્રૂર દેશ હોય ત્યાં પણ આવું ના હોય. થોડુંક સમજવાની જરૂર છે, લોકશાહી અને ગુજરાતીઓને પ્રેમ કરવાની જરૂર છે. હદ થઈ જાય છે, હદ. આના ઉપર ખુલાસા કરો, આના ઉપર ગુજરાતીઓને, એક એક ગુજરાતીને સમજમાં આવે એ રીતના જવાબ આપો. અને જે જે તમારા લોકો એમાં જોડાયેલા છે ને જે જે લોકો ઉપર અન્યાય થયા છે, જો તમે ડુપ્લિકેટ ન હોવ, તમારી સરકાર ડુપ્લિકેટ ન હોય, તો આ બધા ડુપ્લિકેટના પોટલાઓ દિવસે દિવસે ખુલે છે, એ બંધ કરાવો. આમ પણ 2-2.5 વર્ષ તમારી પાસે છે. ગુજરાતને ખબર પડી ગઈ છે કે આ લોકો ડુપ્લિકેટ છે. આ લોકોના વચનો, આ લોકોના કમિટમેન્ટો, આ લોકોના એક એક ક્ષેત્રના યુનિટો ડુપ્લિકેટ છે. શા માટે જતા જતા આવા ન કરવાના ધંધા કરો છો અને ગુજરાતીઓને હેરાન કરો છો? ભગવાન સદબુદ્ધિ આપે અને આના ઉપર કંઈક એક્શન લો. જય હિન્દ, ભારત માતા કી જય.
આપે સાંભળ્યા આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Karsan Bapu ભાદરકા. ગોંડલમાં જે નકલી તાલુકા પંચાયતની કચેરી ઝડપાવાનો મામલો સામે આવ્યો છે અને તેમની જે પ્રતિક્રિયા સામે આવી છે તેના કારણે રાજકારણમાં ખળભળાહટ મચી ગયો છે અને ફરી એકવાર નકલી કચેરીનો સિલસિલો ગુજરાતમાંથી સામે આવ્યા બાદ સરકાર સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.